જય સ્વયંભુ. કહે છે કે રામકૃષ્ણ પરમહંસને એક વખત કોઈએ પ્રશ્ન પૂછ્યો કે ગુરુની જીવનમાં શી જરૂર છે? ત્યારે રામકૃષ્ણએ તે સમયે દક્ષિણેશ્વરમાં બેઠા હતા અને પ્રશ્ન પૂછનારને તેમણે પૂછ્યું કે હોડકાને અહીંથી કલકત્તા પહોંચતા કેટલો સમય લાગે? પેલા ભાઈએ જવાબ આપ્યો કે 10 કલાક. રામકૃષ્ણે આગળ પૂછ્યું, તો ટીમરને પહોંચતા કેટલો સમય લાગે? પેલા ભાઈએ કહ્યું કે 15 મિનિટ. રામકૃષ્ણએ કહ્યું, બસ આ જ ફરક છે, બસ આ જ ફરક છે. હોડકામાં જતા 10 કલાક લાગે, ઉપરાંત કદાચ હોડકામાં પાણી પણ ભરાઈ જવાનો સંભવ પણ રહે, પણ સ્ટીમરમાં યંત્ર છે અને તેમાં પાણી ભરાવાનો સંભવ પણ નથી. જેના જીવનમાં ગુરુ છે તેનું જીવન સ્ટીમર જેવું છે. તેના જીવનમાં યંત્ર લાગેલું છે, આથી જલ્દી ધ્યેય પાસે પહોંચાડી દેશે. જ્ઞાનેશ્વર ભગવાને શરૂઆતથી જ ગુરુનું આરાધન કર્યું છે અને કહ્યું છે કે હું આ નથી સમજી શકવાનો, નથી જાણી શકવાનો, નથી ઓળખી શકવાનો. વિભૂતિ યોગનું મહત્વ, તેનું ઐશ્વર્ય, તેની શોભા, તેનું કૌશલ્ય સમજવા જ્ઞાનેશ્વર ગુરુને હાક મારે છે. જેના જીવનમાં નર્મતા, ભાવ તેમજ ભળતી જ વાતો માટે અંજાઈ ન જવાની માનસિક મક્કમતા હોય તે અધ્યાત્મના પંથે છે અને તે જ આ અધ્યાય સમજી શકે. કોઈ કંઈ ચમત્કાર કરે, માટીમાંથી રૂપિયા કાઢી આપે વગેરે, અને તે જોઈને જે અંજાઈ જાય તે અધ્યાત્મના રસ્તે નથી અને આ અધ્યાય તેઓ સમજી શકે પણ નહીં. જેમ માના ગર્ભમાં થી તાજું જન્મેલું બાળક માની ઉંમર કેટલી છે તે જાણી શકતું નથી, તેવી જ રીતે ઋષિઓ પણ મારા ગર્ભમાં રહેલા અથવા તો તાજા જન્મેલા બાળકો જેવા જ છે. આ દેવો ઋષિઓ પણ મને ભગવાનને સમજી શક્યા નથી. ઋષિઓ દેવો મારા બાળકો હોવા છતાં મને જાણતા નથી. સદગુરુ સંત જ મને અનુભવાવી શકે છે અને અનુભવાવી શકે છે અને આત્માનું સાક્ષાત્કાર કરાવે છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.